વડોદરા મહાનગરપાલિકાની સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભારે હોબાળો મચી ગયો હતો. કોર્પોરેશનને મળેલી સામાન્ય સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ શાસક પક્ષના નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભરી સભામાં તું તું મેં મેં મેયર અને મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા. આ જોઈ સમગ્ર સભાના વાતાવરણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. સભામાં નિલેશ રાઠોડે કહ્યું કે તેમના પર કરેલા આક્ષેપોનો તે જવાબ આપવા તૈયાર છે અને જો જવાબ ન આપી શકે તો રાજીનામું આપવામાં આવશે તેવી વાત કહી હતી. સાથે જ અલ્પેશ લિંબાચિયાએ આક્ષેપ સાબિત ન કરી શકે તો કોર્પોરેટર પદેથી રાજીનામું આપે તેવી વાત કરી હતી. હવે સભામાં બંને વચ્ચે થયેલ ઉગ્ર દલીલ બાદ સમગ્ર સભામાં સોપો પડી ગયો હતો. આ સમગ્ર બોલાચાલી અગાઉ અલ્પેશ લિંબાચિયાએ નિલેશ રાઠોડ મેયર હતા તે સમયે આક્ષેપો સાથેની પત્રિકા વાયરલ જારી કરી હતી. બાદમાં ક્રાઇમ બ્રાન્ચે અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરી હતી. આ સમગ્ર બોલાચાલી પત્રિકા કાંડને લઈને થઈ હતી. આ અંગે પૂર્વ મેયર નિલેશ રાઠોડે જણાવ્યું કે જ્યારે પત્રિકા કાંડ થયો હતો બાદમાં પ્રથમ વખત ચર્ચાની સભા હતી અને તેઓ પણ ઘણા સમય પછી અહીંયા હાજર રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે તેમને ચેલેન્જ કરી છે. જે તેમના પર આક્ષેપ થયા છે તે માટે તે સામે જ બેસ્યા છે, તે સાબિત કરે અને જો સાબિત ન કરી શકતા હોય તો માફી માંગે. તો પછી નૈતિકતાના ધોરણે ભારતીય જનતા પાર્ટીએ તેઓને સસ્પેન્ડ કર્યા હોય ત્યારે કોર્પોરેટર તરીકે રાજીનામું ન મૂકે, આ કોઈ નૈતિકતા નથી. તેઓએ કાર્ય કર્યું છે તો આખા શહેરે જોયું છે. આ અંગે અલ્પેશ લિંબાચિયાએ જણાવ્યું કે આ મામલે તેમને શું કામ રાજીનામું આપવું જોઈએ? તેમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે અને તેમના વિસ્તારની જનતાએ તેમને જીતાડીને મોકલ્યો છે. આ જ ભારતીય જનતા પાર્ટીએ તેમને ઘણું બધું આપ્યું છે. આક્ષેપ હોઈ શકે છે એ બાબતમાં પણ તે હજુ પણ કહે છે કે આ બાબતમાં તે કશું જાણતા નથી. આ બાબતે આક્ષેપો છે તો એ ગુનેગાર નથી. આ બાબતે તેમના પર આક્ષેપ છે પરંતુ તેમાં કોઈ પુરવાર નથી. આ પત્રિકામાં છાપી જ નથી. અલ્પેશ લિંબાચિયાએ જણાવ્યું કે તેમને આ પત્રિકા છાપી જ નથી તો તેમાં આ બાબતે જવાબ કઈ રીતે આપી શકે? પહેલા બધા મિત્રો હતા પણ આજે પરિસ્થિતિ કાંઈક અલગ જ છે. આ બાબતે તે જાણતા નથી તો કઈ રીતે કહી શકે?
આજે ઘણા ટાઈમ પછી જે આક્ષેપ કરવાવાળી વ્યક્તિ હતી એ આજે સભામાં ઘણા સમય પછી આવી હતી. સ્વાભાવિક છે, આક્ષેપ કરેલા જવાબ કોર્પોરેશનનો વિષય હતો, કોર્પોરેશનની સભા હતી. સ્વાભાવિક રીતે મેં કીધું કે ભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે એ સાબિત કરો, કાં તો પછી માફી માંગી લો.
ભાઈ, ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા સ્થાને આવે 2014માં, એના માટે અનેકો આંદોલન, અનેકો જેલ યાત્રા અને યુવા મોરચાથી શરૂઆત કરીને આ જગ્યાએ આવ્યો છું. સંજોગો વસાત પરિસ્થિતિ જે કંઈ હશે, અને ભારતીય જનતા પાર્ટીને આજ સુધી આંચ નથી આવવા દીધી. ભારતીય જનતા પાર્ટી માટે લડતો આવ્યો છું, ઝઘડતો આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી મારી માં હતી ને માં રહેશે.
તો બી તમને સસ્પેન્ડ કેમ કર્યા?
હા, એ સંજોગો વસાત હોઈ શકે ભાઈ, અને ભારતીય જનતા પાર્ટીને કાલિક લાગે એવું કામ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના માટે અનેકો આંદોલનો કર્યા છે, અનેકો સંઘર્ષો કરીને આ જગ્યા પર આવ્યો છું.